ગુજરાતમાં આજકાલ વિચિત્ર હવામાન જોવા મળી રહ્યું છે. ઉનાળાની સિઝન છે, કાળઝાળ ગરમીના દિવસો છે, પણ સાથે માવઠાનો અનુભવ પણ થઈ રહ્યો છે. વાદળછાયું વાતાવરણ પણ જોવા મળે છે. હવામાન વિભાગની આગાહી કહે છે કે ગુજરાતમાં મંગળવારથી વરસાદી વાતાવરણ દૂર થશે, પણ આ વાદળછાયું હવામાન અનેક વિસ્તારોમાં જોવા મળશે. વરસાદ બંધ થતાની સાથે જ ફરીથી ગરમીનો પારો ઊંચકાશે. દક્ષિણ ગુજરાતમાં ભેજની સાથે ગરમીનો પારો ઊંચો જતા બફારાનો અનુભવ થશે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં ગરમીની ચેતવણી પણ આપી છે. કેટલાક વિસ્તારોમાં ગરમીનો પારો 38 ડિગ્રી સુધી પહોંચે એવી પણ શક્યતા છે. આગામી 24 કલાકમાં ગરમીનો પારો અમદાવાદમાં 40 ડિગ્રી અને ગાંધીનગરમાં 38 ડિગ્રી સુધી પહોંચી શકે છે. heatwave એટલે કે કાળઝાળ ગરમીની આપણા આરોગ્ય પર અસર પડે છે. એવા સમયે આપણે શું કરવું જોઈએ કે જેથી આપણી તબિયત હેમખેમ રહે? શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ, એ વિશે જાણીએ Dr. Pravin Garg, કે જેઓ એમડી છે, અનુભવી તબીબ છે, તેઓ શું કહે છે?
છેલ્લા એક અઠવાડિયાથી અમદાવાદમાં હીટનો પ્રકોપ બહુ વધી રહ્યો છે. જ્યારે આઉટસાઇડનું ટેમ્પરેચર 40 ડિગ્રીથી વધારે થતો હોય અને જે પર્સન કન્ટિન્યુઅસ હીટમાં એક્સપોઝર એમનો થતો હોય, એમના બોડી ઉપર આ હીટનો પ્રકોપ ખાસો ડેમેજ કરી શકે છે. શરૂઆતની વાત કરો તો પેશન્ટના ડિહાઇડ્રેશનના સિમ્ટમ્સ એ જોવામાં મળે છે. નોઝિયા, વોમિટિંગ, ડાયરિયા જોવામાં મળે, પર્સ્પિરેશન જોવામાં મળે. કોઈ કોઈ પેશન્ટ્સમાં એક કન્વલ્ઝન તથા કોમા અને અનકોન્શિયસનેસનો પ્રેઝન્ટેશન પણ થવું પડે. ડિહાઇડ્રેશનના સિમ્ટમ્સની વાત કરો તો dry eyes, dry mouth, urine output ઓછો થઈ જવાનો, પલ્સમાં વધઘટ થઈ જવાનું, બીપી ડાઉન થઈ જવાનું, યુરિન આઉટપુટ ઓછું થઈ જવાનું, એ બધા સિમ્ટમ્સ ડિહાઇડ્રેશનના જોવામાં મળે છે. હવે આ હીટ સ્ટ્રોકથી બચવા માટે prevention is the most important thing. બને ત્યાં સુધી જેટલી ના જરૂરત હોય તો બપોરે 11થી લઈને 4 વાગ્યા સુધી ઘરમાંથી બહાર નીકળવો અવોઇડ કરવો જોઈએ અને સપોઝ લાંબી મુસાફરી કરવી પડે તો પછી થોડો વચ્ચે ગેપ લઈને જ મુસાફરી કરવો જોઈએ. લીલા શાકભાજી, ફ્રૂટ જ્યુસીસ અને મેક્સિમમ લિક્વિડનું પ્રમાણ વધારે લેવું જોઈએ. મિનિમમ દિવસમાં 4 કે 5 લીટર લિક્વિડ ગમે તે ફોર્મમાં, લીંબુ શિકંજી, શરબત, ઓઆરએસનું સોલ્યુશન, દહીં, છાશ, લસ્સી, ગમે તે લિક્વિડનો ઉપયોગ બહુ વધારે કરવો જોઈએ. કોટનના ક્લોથ્સ પહેરવા જોઈએ, હેલ્મેટ પહેરવો જોઈએ, સ્કિન કવર્ડ રાખવી જોઈએ, બોડીનો ડિહાઇડ્રેશન સારો રાખવો જોઈએ. તો આ બધી વસ્તુના સામાન્ય પ્રયાસથી આપણે જો અત્યારે આવનારા સમયમાં પણ હીટ સ્ટ્રોકના કેસીસ અને હીટ વેવ્સની આગાહી કરવામાં આવી છે, તો આજે આપણે સામાન્ય બચાવ છે, આથી આપણે હીટ સ્ટ્રોક કે હીટ વેવ કા પ્રકોપથી બચી શકીએ છીએ.